આજ ફોન કરું, કાલ કરું, ફોન કેમ નથી આવતો?
તો ટાઈમ નથી મળતો. મારો ભાઈ છે.
ક્યાં
લે કેટલાક હોય મારા ભાઈ? મયુર નહીં, બીજો. બોલો. હા ઈ હાલો.
હા,
બોલ.
કેદી આવું?
ક્યાં?
ક્યાં
એ આખા છોકરી જોવા જવાનું હતું યાર, યાદ નથી આવતું મને તો.
તને યાદ નહીં આવે?
આલે એક કામ કર, કાલ ફ્રી છો ને તો કાલ છોકરી જોવા જા, બરાબર?
કાલ એના કરતા 14 તારીખે રાખ્યો હતો.
જોઈ આવી. પછી મારે કામે જવું ના હોય.
તે 14 તારીખે હું વાંધો? હે, હલો હલો.
હલો.
હા,
કાકા તો નાખો.
નો સાંભળે, કાપી નો રાખે.
કા નો સાંભળે એમ બેરા હતા.
બે
એ વિમલ હતો ત્યાં.
હે, મારો ભાઈ છે તો કે સામો.
કે
એ બધાને કહી દે કે આજ નથી આવવાનું, ના પાડે કે એમ જરૂરનું કામ આવી ગયું દવાખાને.
બધાને મારે એમ કેવું, એમ કહું હાલ એક ને એવું ગુલી મારતો હાલે.
તો મેં તને કીધું તું સવાર ફોન કર્યો તો કર્યો જ ખરો, એટલે તને વેલા હાર સવાર ફોન કર્યો કે હું નતા ના થાય એમ નથી, મને એમ ટાટિયા દુખે ને દરડો થાય તો ગાયડે એ રાખ્યું છે ઘડીકમાં પલળી જાય છે. તો મારે અહીંયા આવે ને શું કરું, અહીંયા આવતા બગડી જાય, પછી અહીંયા તો હરખું થાય ને મજા ન આવે, કોઈને ગમે કોઈ ન ગમે, વળી એવું થાય.
એવું છે?
એમ કોઈ એમ કે બુબુ આવે મજા આવી નહીં કાંઈ નહીં. હું ઓલા ગાય ને તારે સાંભળવા તેના કરતા ન આવું સારું, મને હરખું નથી.
તો 15 તારીખ નું રાખું.
હા, તો 15 તારીખ નું રાખાય. મને 1000 રૂપિયો તો દે, મારા ભાડું તો ભરાઈ જાય. આવ્યું રાજકોટ તો આવી પૈસા પૈસા દઈ જાય પછી હું આવું.
પણ તારો બાપ લગ્નમાં તને એ હાટું કીધું અહીંયા આવી તો બીજા હું માણસ મેં ક્યારે કીધું બીજા માણસ કાઢું?
એ વાત સાચી છે, પણ મારી પાસે અત્યારે એવું કરાય એવું નથી ને ખોટું તને ના પાડું.
મારે હાલ હું ન હું શું કરું કે હાલ?
એ વાત સાચી. આ તો 15 તારીખ નું રાખ, મને કઈક પૈસા આડાવડા કરીને કાલ સુધી દઈ જાય તો આજે નવ નો કાલ તો દઈ જઈશ ને.
હા, કાલનું કીધું નેઠો થઈ જાય.
હા, તો કાલ કાલ કામે ન ભાગી જાય તો પછી કેતો.
મેં કાલે વેચું ખાણે.
સવારમાં જવું જોઈશે મારે, બપોર પછી નવરું થાવ.
બપોર પછી હા તો વાંધો નહીં, બપોર પછી આવજે તો મારે ભાડું દેવાનું હોય, પછી ટાઈમ વહી જાય, પછી રોયા ખમતો નથી આ મહાળીઓ મારી પાસે છે નહીં, નકર તું લાચારી કરું મેં.
હા તો ગમે નહીં, મારે વાત કર્યા દીજે.
વાત નહીં કરો તો પૈસા દઈ જાય ને મારે દેવા જોઈએ. બીજા વાત કરે મકાન વાળા પછી એમાં ઘરવાળા વાત ન કરે કે બીજા વાત કરે પૈસા આપે છે. મેં
સારું હાલ, કાલ બપોર પછી હું આવું.
હા તો સારું.
હાલો,
બોલ ને ભાઈ.
કેમ કોઈ દી ફોન નહીં કાંઈ નહીં, તને કાંઈ એમ કાંઈ કહે છે?
થઈ તો નથી ગયું પણ હવે કઈક થઈ જાય એવું લાગે એવું.
કાંઈ કરવાનું નથી. તે મને કીધું ફોન કર્યો, તે મને ફોન કર્યો
યાર અત્યારે બાર છું, બોલ ને.
તો માણા ફોન તો કર્યો ને તો કે નહીં માણા કે ફોન નહીં, તો ના પાડતી ને કે ફોન નહીં કરું.
ઓહો મારે ભાઈને પાછું એટલું બધું ખોટું લાગી જાય છે.
હા હું ફોન જ નથી કરવાનો, લે ના ફોન કર્યો.
આજે કાંઈ ન કહેતો તું તાર તારે ગરજ છે, માર ગરજ.
આટલા જ અમારે કરવો પડે ને, કાંઈ અમે કરી.
એટલે કહું તમારે ગરજ કઈ અમારે ગરજ નથી, તમારે ગરજ એટલે તમે ફોન કરો.
ત્યાં મને દિવાળીનો વાયદો મૂક્યો, દિવાળી વધી ને હમણાં 15 દી થાય.
પણ તારી ડોહી માન માનવા તો જાય માં તારે ઠીક
લે તને રમે, હું તને કહું છું ગમે એમ કે તારા કોન્ટેક્ટમાં લાવવાનું હોય ને.
એમ નહીં, અહીંયા કઈ રસ્તામાં છોકરીઓ પડી છે
એટલે અમને ખબર રસ્તા નથી,
હે તો પછી તો તું કહેશ ને
તારે તારી રીતે છે દોડવાનું હોય ને.
આ કામે જાવ કે તારામ દોડું લાગુ મન કે
તાર પપ્પા નહીં કીધું હોય.
એવું તમને કીધું.
પૂછ જરા કે અશ્વિને કીધું
કે થઈ જાય ઉપાધિ કરી એમ.
તો કે દી જિંદગી બધા પછી
એ તારે હું બેન નો જીવ લેવો લાગે
જીવ નથી લેવો,
તો
અમે દઈ દે અમને એમ થાય.
એવું હે તો બે જણ
હવે આ હે ને નો દે નો બાપ બીજો હાલ.
અવાજ નથી જોતો.
તને કીધેલું જ હોય કે વ્યૂ દાવાનું મેદાન.
તમે મને કપડા જે સીવી દીધા ને હું તમને પાછા દેવા આવવાની.
કોને?
ફિટિંગ હરખા નથી થયા. કા નો લેવાય? શું કામ ફિટિંગ કા નથી કરતા? સ્વેટર લેવા ગઈ હતી, ઠંડી લાગતી. હાલો
હા
બોલ.
હા,
એ બોલ એમ કહું.
શું તારે કરું તું કે ને?
આપણે તો
હે
બોલ.
શું તારે હવે કરવાનું મને કે ને?
300 નહીં.
પેલા 300-400 કીધા, પછી 200, પછી 300.
250 આવ્યો. મેં કીધું ભાઈ કાંઈ જેવું નથી થતું.